સમૃદ્ધિचा एकच मंत्र, प्रलशरचा પ્લાન્ટો કૃષિ તંત્ર.
નમસ્તે ખેડૂત મિત્રો, Pralsar Bio Products Private Limited Goa અર્થાત પ્લાન્ટો કૃષિ તંત્ર કંપની તરફથી હું રાહુલભાઈ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવેલા છે ઉતારા ગામમાં અને અમારા આજે અમારી સાથે છે અમારા પ્રગતિશીલ ખેડૂત શ્રી નૈનેશભાઈ. અને નૈનેશભાઈએ એમના પોતે કેળામાં પ્લાન્ટો કૃષિ તંત્રનો ઉપયોગ કરેલો છે, તો આવીએ આપણે જાણીએ એમને ખેતીમાં પ્લાન્ટો કૃષિ તંત્રનો શું શું અનુભવ આવ્યો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ નૈનેશ કોન્ટ્રાક્ટર છે. અ, હું ઉતારા વધાવા, તાલુકા બારડોલી, જિલ્લા સુરતમાં અ, કેળની ખેતી કરું છું. અમારી એ જે રાત રાત રોપી છે તે અંબામોર અજીત સીડ્સની છે અને તેનું અંતર સાત બાય પાંચનું છે અને જે રોપણ તારીખ છે આઠમી જુલાઈ બે હજાર ચોવીસની છે. હું પહેલી વખત ખેતી કરું છું અને અ, મને પ્લાન્ટો કૃષિ તંત્રના રાહુલ સરે બહુ ગાઈડન્સ આપી છે, બહુ બધી ગાઈડન્સ આપી છે. અને અમારા બે પાક છે, કેળા અને અ, શેરડી. એમાં બંનેમાં હું પ્લાન્ટોના પ્રોડક્ટ્સ યુઝ કરું છું અને બહુ સક્સેસફુલી મને સારા રિઝલ્ટ મળ્યા છે.
હવે નૈનેશભાઈ, તમે જે પ્લાન્ટો કૃષિ તંત્રની પ્રોડક્ટ હાલમાં કેળામાં યુઝ કરી છે, એમાં તમે રાસાયણિક ખાતર સાથે પ્લાન્ટોનો શું યુઝ કર્યું, ડ્રિન્ચિંગ ક્યારે કરી અને સ્પ્રેમાં પ્લાન્ટોની શું શું પ્રોડક્ટ લીધી?
મેં અ, રાસાયણિક ખાતર સાથે પ્લાન્ટો દાણેદાર પચાસ કિલો વીંગે વાપર્યું છે. તેમજ ડ્રેન્ચિંગમાં ત્રીજા અને પિસ્તાલીસમાં દિવસે પ્લાન્ટો એસ્ટીમ અને પ્લાન્ટો ડ્રીપ મેં વાપર્યું છે, અમે વાપર્યું છે. અમે સ્પ્રેમાં પ્લાન્ટ પ્લાન્ટો કૃષિ તંત્રના શેડ્યુલ પ્રમાણે પ્લાન્ટોઝાઇમ, પ્લાન્ટો માઇક્રો, પ્લાન્ટો જીએ, ઓર્નેટ અને ફૂગનાશક અને જંતુનાશક સાથે ઓલ્ટરનેટલી અમે કર્યું છે. પ્લાન્ટો અ, કૃષિ તંત્રના સાહેબ શ્રી રાહુલભાઈના અંડરના ગાઈડન્સ અંડર બધું ફર્ટિલાઇઝર અને જંતુનાશક દવાઓ વાપરી છે અને એમાં એમના ગાઈડન્સને લીધે અમને ઘણો ઘણો બેનિફિટ રહ્યો છે.
નૈનેશભાઈ, હવે આ જે કેળા છે, આ જે તમે અત્યારે હાલમાં તમારું કટિંગ ચાલતું છે, તો આ કટિંગમાં તમારું સરેરાશ કેટલી રાસ પ્લાન્ટો કૃષિ તંત્રના હિસાબે જે તમે ટ્રીટમેન્ટ કરી એમાં આવતી છે?
અત્યાર સુધીમાં અમારી આઠસો ને નેવું લૂમ કપાઈ છે અને એમાં સરેરાશ ત્રીસ કિલોની એવરેજ આવે છે. અમારે પ્લાન્ટોના પ્રોડક્ટ્સ યુઝ કરવાથી અમને ઘણો ફાયદો થયો છે. અમારે જેમ કે થડ બી બહુ અ, વ્યવસ્થિત સાઇઝના થયા છે, અમારે ક્વોલિટી બી સારી થઈ છે અને અત્યારે હાલમાં બધો અમારો માલ એક્સપોર્ટ બહાર જ બધો લઈ જાય છે.
હવે નૈનેશભાઈ, તમે જે પ્લાન્ટો કૃષિ તંત્રનો ઉપયોગ કર્યું છે કેળામાં કે શેરડીમાં, તો તમે બીજા ખેડૂત માટે શું સૂચન આપો?
હું ફર્સ્ટ ટાઈમ ફાર્મર હોવાથી મને જે પ્લાન્ટો કૃષિ તંત્રના પ્રોડક્ટ્સ યુઝ કર્યો છે કર્યો છે મેં એમના ગાઈડન્સ થ્રુ મને ઘણો ફાયદો થયો છે અને હું એમનો પ્રોડક્ટ્સ વિશે અ, એટલી ખાતરી આપી શકું કે તમને બહુ હેલ્પફુલ રહેશે અને સ- સારો તમને પાક મળશે અને તમારું પ્રોડક્શન બી સારું નીકળશે. શેરડીમાં બી મને ઘણો ફાયદો થયો છે. મારી બે વેરાયટી છે, છ્યાસી જીરો બત્રીસ અને જીરો બસો પાસઠ. એમાં મને ઘણો ઘણો પ્રોડક્શનમાં સારો લાભ મળ્યો છે.